નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ શ્રમ યોગી પ્રસૂતિ સહાય યોજના બે હજાર પચીસ વિશે, જેમાં તમને ડિલિવરી માટે મળશે કુલ રૂપિયા સાડત્રીસ હજાર પાંચસોની સહાય. બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં નોંધાયેલા મહિલા બાંધકામ શ્રમ અને બાંધકામ શ્રમની પત્નીને સગર્ભાવસ્થામાં દરમિયાન નાણાકીય સહાય આપવામાં આવે છે અને બાંધકામ શ્રમિકોને સામાજિક સ્થિરતા પ્રદાન કરવા માટે શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના ચાલુ કરવામાં આવી છે. યોજનાનો લાભ કોણ લઈ શકે? યોજનાનો લાભ મેળવવાની પાત્રતા ગુજરાતના મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં નોંધાયેલા બાંધકામ શ્રમિકોને આ યોજનાનો લાભ આપવામાં આવશે અથવા તો મળવાપાત્ર રહેશે. શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના માટેની મળવાપાત્ર લાભની વાત કરીએ આપણે. નોંધાયેલ બાંધકામ શ્રમિકોની પત્ની હોય તો તેના કિસ્સામાં તેવા કિસ્સામાં છ હજારનો લાભ મળવાપાત્ર રહેશે. નોંધાયેલી મહિલા પોતે શ્રમિક હોય તો પ્રથમ બે પ્રસૂતિ પૂરતી સગર્ભાવસ્થા દરમિયાન કુલ સત્તર હજાર પાંચસો તથા પ્રસૂતિ તથા થયા બાદ વીસ હજાર રૂપિયા પ્રસૂતિ સહાય યોજના પેટે આપવામાં આવશે. આમાં નોંધાયેલી મહિલાઓ બાંધકામ શ્રમિકોને કુલ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની ચૂકવણી કરવામાં આવશે. શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજનાના નિયમની વાત કરીએ આપણે. લાભાર્થીના બેંક ખાતામાં ડીબીટી દ્વારા સહાય આપવામાં આવશે. જો કોઈ મહિલાને કસુવાવડ થઈ હોય તો તેમને પણ લાભ આપવામાં આવશે. મૃત બાળક જન્મ તથા કુસુવાવડને કિસ્સામાં માન્ય પીએચસી ડોક્ટરનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. પ્રસૂતિ સહાય યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ આપણે. મમતા કાર્ડની નકલ, રેશન કાર્ડની નકલ, બેંક પાસબુક, આધાર કાર્ડ, સોગંદનામું. આ યોજનાનું ફોર્મ ડાઉનલોડ કરવા માટે નીચે લિંક આપેલી છે, તેના ઉપરથી તમે ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, તમને આ વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.